નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
અમદાવાદની વટવા જીઆઈડીસી ફેઝ એકમાં આવેલી અલ્કેશ એન્ટરપ્રાઇઝ નામની ફેક્ટરીમાં ભીષણ આગ લાગવાની ઘટના બની હતી. ફેક્ટરીમાં સોલ્વન્ટ નામનું કેમિકલ હોવાના કારણે આગ વધુ ફેલાઈ હતી, જેના કારણે દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગના ઉચ્ચ અધિકારીઓ સહિત અઢાર જેટલી ગાડીઓ ઘટના સ્થળ પર પહોંચી હતી. ફાયર બ્રિગેડ દ્વારા આગ કાબૂમાં કરાઈ હતી અને ત્યારબાદ આગ લાગેલી જગ્યાએ ઠંડુ કરવાની પ્રક્રિયા હાથ ધરી હતી. ગુજરાતમાં ડિસેમ્બર માસના બીજા સપ્તાહની શરૂઆતથી જ શિયાળો બરાબર જામ્યો છે અને ધ્રુજાવી દેતી ઠંડીની શરૂઆત થઈ છે. રાજ્યભરમાં તમામ જિલ્લાઓમાં લઘુત્તમ તાપમાન ઘટતા જાણે સમગ્ર ગુજરાતવાસીઓ ઠંડીથી થૂથવાઈ ગયા હોય એવી સ્થિતિ સર્જાઈ છે. ત્યારે હજુ પણ આગામી દિવસોમાં ઠંડીનું જોર યથાવત રહેવાની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. ઉલ્લેખનીય છે કે હાલમાં ગુજરાત પર આવતા પવનો ઉત્તર પશ્ચિમ દિશાથી આવી રહ્યા છે, તેથી ઠંડા પવનો ગુજરાત પર આવતા તાપમાનમાં ઘટાડો થયો છે. આ સાથે જ ગત મોડી રાત્રે મધ્ય ગુજરાતના ભાગોમાં પવનની ગતિ પણ સામાન્ય કરતા થોડા અંશે વધુ અનુભવાઈ રહી હતી, જેને કારણે ઠંડા પવનો ફૂંકાતા ઠંડીનો અનુભવ વધુ થયો હતો. આગામી પાંચ દિવસ દરમિયાન ઠંડીમાં રાહત મળવાની કોઈ શક્યતા નથી. સૌરાષ્ટ્ર કચ્છમાં કોલ્ડ વેવની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. સિઝનમાં પ્રથમવાર આજે તાપમાનનો પારો આઠ ડિગ્રીની નીચે જોવા મળ્યો હતો. રાજ્યમાં પચીસ આઈપીએસની એક સાથે બદલી કરવાનો ગૃહ વિભાગ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં રાજકુમાર પાંડિયાનની સીઆઈડી ક્રાઇમમાંથી લો એન્ડ ઓર્ડરમાં બદલી કરવામાં આવી છે, તો રાજકોટ અગ્નિકાંડ બાદ બદલાયેલા વિધિ ચૌધરીને અમદાવાદ સ્પેશિયલ બ્રાન્ચના એડિશનલ પોલીસ કમિશનર તરીકે બદલી થઈ છે. અમદાવાદ પોલીસ એડમિન વિભાગનો વધારાનો હવાલો પણ વિધિ ચૌધરી પાસે રહેશે. અમદાવાદ સ્પેશિયલ બ્રાન્ચ જેસીપી અજય ચૌધરીની ગાંધીનગર મહિલા સેલના એડીજી તરીકે બદલી થઈ છે, જ્યારે લીના પાટીલ વડોદરા એડિશનલ પોલીસ કમિશનર તરીકે બદલી કરાઈ છે. શમશેર સિંહ પાસે એસીબીના ડાયરેક્ટરનો વધારાનો હવાલો યથાવત રાખવામાં આવ્યો છે. વડોદરા એડિશનલ પોલીસ કમિશનર મનોજ નીનામાની સ્ટેટ ટ્રાફિક બ્રાન્ચમાં બદલી થઈ છે. વેરાવળ જુનાગઢ હાઈવે પરના ભંડુરી ગામ પાસે મોટો અકસ્માત સર્જાયો છે. બે કાર સામસામે અથડાતા સાતના મોત થયા છે. મળતી માહિતી મુજબ તેમાંથી પાંચ વિદ્યાર્થીઓ હતા, જે શાળાએ પરીક્ષા આપવા જઈ રહ્યા હતા, ત્યારે અકસ્માત સર્જાતા કારમાં સવાર સાત લોકોના મોત થયા છે. મળતી માહિતી મુજબ બે કાર સામ સામે ટકરાતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ ભયાનક અકસ્માતમાં સાતના મોત થયા છે, જેમાંથી પાંચ વિદ્યાર્થીઓ હતા, જે શાળાએ પરીક્ષા આપવા જઈ રહ્યા હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. ઘટનાની જાણ થતાં જ માળિયા પોલીસ ઘટનાસ્થળે પહોંચી હતી. અકસ્માતમાં મૃત્યુ પામનાર તમામના મૃતદેહ તમામ માળિયા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ ઘટના વહેલી સવારે બની હતી, જેને લઈને સમગ્ર વિસ્તારમાં અરેરાટી વ્યાપી ગઈ છે. અકસ્માત એટલો ભયંકર હતો કે જેમાં કાર બળીને ખાખ થઈ ગઈ હતી, તેમજ અંદર બેઠેલા વિદ્યાર્થીઓ મૃત્યુ પામ્યા હતા. લોક પ્રશ્નોને વાચા આપવા માટે વગર પરવાનગીએ રેલી અને સભા યોજનાર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા સહિત સિત્તેર લોકો સામે ઝઘડિયા પોલીસે ગુનો નોંધ્યો છે. હકીકતમાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ તાજેતરમાં જ બેરોજગારી, ભ્રષ્ટાચાર, ખરાબ રોડ રસ્તા સહિતના લોકપ્રશ્ને પગપાળા આશરે દસ કિલોમીટર કરતા વધુ મોટી રેલી કાઢી હતી, જેમાં બેનરો, પોસ્ટર સાથે મોટી સંખ્યામાં લોકો સ્વયંભૂ જોડાયા હતા. સુરત શહેરના લિંબાયત વિસ્તારમાં નોકરી પરથી ઘરે જઈ રહેલા યુવકનું પતંગની દોરીથી ગળું કપાઈ ગયું હોવાનો બનાવ સામે આવ્યો છે, જેને લોહીલુહાણ હાલતમાં સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવાયો હતો, જ્યાં તેને પાંચ ટાંકા આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. આ અંગે પ્રાપ્ત વિગતો મુજબ સુરતના ગોડાદરા વિસ્તારમાં રહેતા શૈલેષભાઈ રવજીભાઈ વસાવા સાડત્રીસ જરીના ખાતામાં કામ કરે છે. તેઓ નોકરી પરથી ઘરે આવી રહ્યા હતા. આ દરમિયાન તેઓ લિંબાયત નીલગીરી મેદાન રોડ પાસેથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે ચાલુ બાઇક પર પતંગની દોરી ગળામાં આવી જતા તેઓને ગળાના ભાગે ઈજા થઈ હતી અને ગળું ચીરાઈ ગયું હતું અને તેઓ લોહીલુહાણ થઈ ગયા હતા. ગુજરાતમાં આરોગ્ય અને સારવાર ક્ષેત્રમાં પીએમજેવાય પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત ઘોર બેદરકારીપૂર્વક કામ કરતી ખ્યાતિ હોસ્પિટલના કાંડની યાતો હજુ શમી નથી. એવામાં આરોગ્ય ક્ષેત્રે ચાલતી ગેરરીતિને રોકવા ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલની સરકારે સમગ્ર રાજ્યની હોસ્પિટલમાં તપાસનો આદેશ આપ્યો છે. આ તપાસમાં પાટણ જિલ્લામાં પણ ગેરવર્તણૂક ચાલતી હોવાનું સામે આવ્યું છે. પીએમજેવાય યોજના અંતર્ગત રાજ્યની પાંચ બાળકોની હોસ્પિટલોમાં ગેરરીતિઓ થતી હોવાનું બહાર આવ્યું છે, જેમાં રાજ્યની પાંચ હોસ્પિટલો પૈકી પાટણની બે હોસ્પિટલોનો સમાવેશ કરવામાં આવ્યો છે. સત્તાવાર રીતે તપાસ કરતા પાટણની હીર હોસ્પિટલ અને નિષ્કા હોસ્પિટલમાં વિવિધ ત્રુટીઓ જણાઈ હતી. હીર હોસ્પિટલમાં તપાસ દરમિયાન એકાણું જેટલા લેબ રિપોર્ટમાં છેડછાડ અને નિયોનેટલ કેરમાં હાયર પેકેજ સિલેક્ટ કર્યાનું થયું ફલિત થયું હતું, જેની જાણ થતાં હોસ્પિટલને પચાસ લાખ સત્યાવીસ હજાર સાતસોની રિકવરી અને પેનલ્ટી ભરવાનો આદેશ આપવામાં આવ્યો છે. તેમજ નિષ્કા હોસ્પિટલમાં સાઠ જેટલા રિપોર્ટમાં હોસ્પિટલની લેબોરેટરી સાથેની સાંઠગાંઠ ખુલતા યોજનામાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અમદાવાદમાં દિવસે ને દિવસે ડ્રગ્સનું દૂષણ વધતું જાય છે. રાજ્યમાંથી દરરોજ હજારો કરોડોનું ડ્રગ્સ જપ્ત કરવામાં આવે છે, પરંતુ તેમ છતાં અમદાવાદ જેવા મોટા શહેરોમાં સરળતાથી ડ્રગ્સ મળી રહે છે. ત્યારે અમદાવાદના વટવા વિસ્તારમાં રહેતા અઢાર વર્ષ યુવકનું ડ્રગ્સના ઓવરડોઝના લીધે મોત નીપજતા ખળભળાટ મચી જવા પામ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર અમદાવાદના ઈસનપુરમાં અઢાર વર્ષ યુવકનું ડ્રગ્સના ઓવરડોઝના લીધે મોત થયું હોવાના અહેવાલ પ્રાપ્ત થયા છે. મૃતકનું નામ પ્રિન્સ શર્મા છે અને તે વટવા વિસ્તારનો રહેવાસી છે. તેના કમ્પાઉન્ડર મિત્રે નશાકારક દવાનો ઓવરડોઝ આપ્યો હોવાનો ખુલાસો થયો છે. પ્રિન્સ શર્મા નામનો યુવક ઈસનપુર વિસ્તારમાં આવેલા એક ગાર્ડનમાં ડ્રગ્સ લેતા લેતા ઢળી પડતા તે સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો.
ઉત્તર અને મધ્ય ગુજરાતમાં બીઝેડ ફાઇનાન્સ નામની કંપની ખોલીને માસ્ટર માઇન્ડ ભૂપેન્દ્રસિંહ ઝાલાએ તેની કંપનીમાં રોકાણ પર ત્રણ વર્ષમાં બમણા અને પ્રતિમાસ ત્રણ ટકા સુધીનું વ્યાજ આપવાની લાલચ આપીને છ હજાર કરોડ રૂપિયાનું સૌથી મોટું કૌભાંડ આચરીને અનેક લોકોની બચતના નાણાં પડાવી લીધા હતા. બીઝેડ કૌભાંડની તપાસમાં સીઆઈડી ક્રાઇમને મહત્વની જાણકારી મળી છે. સીઆઈડી ક્રાઇમને રેડ દરમિયાન મળેલા એગ્રીમેન્ટની તપાસ કરતા રોકાણકારો અને એજન્ટોની વિગતો સામે આવી છે. આરોપી મયુર દરજીએ એજન્ટ તરીકે કુલ ઓગણચાલીસ રોકાણકારોને બીઝેડ ગ્રુપમાં રોકાણ કરાવ્યું છે. એજન્ટ મયુર દરજીએ પોતાના પરિવાર અને અન્ય લોકોનું રૂપિયા દસ હજારથી લઈ દસ લાખ સુધીનું બીઝેડ ગ્રુપમાં રોકાણ કરાવ્યું હોવાની માહિતી મળી છે. મયુર દરજીએ કુલ ઓગણચાલીસ રોકાણકારોના કુલ રૂપિયા એક કરોડ નવ લાખ એક્યાસી હજારનું રોકાણ કરાવ્યું હતું. મયુર દરજીના એસબીઆઈ એકાઉન્ટમાં બીઝેડ ફાઇનાન્શિયલ સર્વિસના એકાઉન્ટમાંથી રૂપિયા પંદર પોઈન્ટ સાઠ લાખનું રોકાણકારોને રોકાણ કરાવી કમિશન પેટે મેળવ્યા હતા. બીઝેડ કૌભાંડ મામલે રોકાણકારો સીઆઈડી ક્રાઇમને નિવેદન આપવા અને ફરિયાદ લખાવવા માટે આવી રહ્યા છે, જેના નિવેદન અને દસ્તાવેજી પુરાવા એકઠા કરવાની કામગીરી ચાલી રહી છે. મયુર દરજીની જામીન અરજી પર સીઆઈડી ક્રાઇમે કોર્ટમાં સોગંદનામું કર્યું છે. બીઝેડ ગ્રુપના કરોડો રૂપિયાનું કૌભાંડ મામલે એક એજન્ટ સહિત બીઝેડના સ્ટાફ સાથે સીઆઈડી ક્રાઇમે સાત આરોપીઓની ધરપકડ કરી છે. મુખ્ય સૂત્રધાર મયુર દરજી અને અન્ય લોકોને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા છે. સીઆઈડી ક્રાઇમે મયુર દરજી સહિત સાત આરોપીઓ વિશાલસિંહ ઝાલા, દિલીપ સોલંકી, આશિક ભરથરી, સંજય પરમાર, રાહુલ રાઠોડ, રણવીરસિંહ ચૌહાણની ધરપકડ કરી છે. સીઆઈડી ક્રાઇમની તપાસમાં સામે આવ્યું છે કે મહાઠગ અને આરોપી ભૂપેન્દ્રસિંહ ઝાલાએ રૂપિયાની હેરફેર માટે જુદી જુદી અગિયાર જેટલી કંપનીઓ બનાવી હતી. ભૂપેન્દ્રસિંહ ઝાલાએ જુદી જુદી બેંકોમાં સત્યાવીસ જેટલા બેંક એકાઉન્ટ ખોલાવ્યા હતા, જેમાં શંકાસ્પદ વ્યવહારો મળી આવ્યા છે. સીઆઈડી ક્રાઇમની ટીમે આ તમામ એકાઉન્ટ હાલ તો ફ્રીઝ કરી તપાસ શરૂ કરી છે. આ એકાઉન્ટ્સમાં રહેલી દોઢ કરોડ રૂપિયા જેટલી રકમ પણ ફ્રીઝ કરવામાં આવી છે. આરોપી ભૂપેન્દ્રસિંહ ઝાલાએ બ્યાસી કરોડમાં જે કોલેજ ખરીદી હતી તે જીઆરઓડબ્લ્યુ એમઓઆરઈ એફયુએનડીએટીઆઈઓએન ટ્રસ્ટી તરીકે કાર્યરત છે, જેને લઈને પણ હાલ તપાસ શરૂ કરવામાં આવી છે.